હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish organic sales agency ઉપલેટામાંથી. નવી નવા ફિલ્ડની અંદર અને સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટની અંદર અને એવા જાગૃત ખેડૂત જે આપણી સાથે ત્રણ ત્રણ વર્ષથી આ જોડાયેલા છે, તો એવા ખેડૂતોને જ પૂછશું અને જીરાની અંદર કે એને કેવા અત્યાર સુધીમાં જે આપણી પ્રોસેસ કરી છે અને ત્રણ વર્ષથી એ કરતા આવે છે, તો એને કેવી મજા આવે છે અને કેવા બેનિફિટ છે અને ઓર્ગેનિક દિશા પૂરી પાડીએ છીએ અને સામે ખેડૂતો બી ઓર્ગેનિક ને માન આપે છે કે મારે ઓર્ગેનિક ગમે એ થાય ઓર્ગેનિક કરવું છે, તો ત્યાં આપણે હંડ્રેડ પર્સન્ટ આપીએ છીએ કે નહીં, તો એવા ફાર્મર સાથે મુલાકાત કરશું. શું નામ છે તમારું?
હરેશભાઈ બોરખતરિયા, તલંગણા.
હરેશભાઈ. અને ગામ કયું છે? તલંગણા. અને આજની તારીખ ઓગણીસ ઓગણીસ એક બે હજાર ને પચીસ, બરાબર ને?
ઓગણીસ. હમ.
નું ફિલ્ડ છે એટલે લોકોને ખ્યાલ આવે. અને હરેશભાઈ, આપણે કેટલા ટાઈમથી પેલા તો ઓર્ગેનિક ખેતી કરો છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષ થયા. અને ક્રિશ ઓર્ગેનિક સાથે કેટલા વર્ષથી જોડાયેલા છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષ થયા. અને જે તમારું સપનું હતું કે બધા લોકોને એવું થતું હોય કે ઓર્ગેનિકની અંદર પોસિબલ નથી કે પ્રોબ્લેમ્સ આવે છે. હા, હું માનું છું, પહેલા વર્ષથી બીજા વર્ષે ફાયદો થાય, બીજા વર્ષથી ત્રીજા વર્ષે ફાયદો થાય. તો તમે તો ત્રણ ત્રણ વર્ષથી ઓર્ગેનિક સાથે જોડાયેલા છો અને ક્રિશ ઓર્ગેનિકની ટ્રીટમેન્ટ કરો છો. તો આજે જીરું કર્યું છે, તો જીરુની અંદર તમે તમારા મોઢે કયો કે કેવી કેવું છે, તમને કેવું ફિલિંગ આવે છે?
સારું જ લાગે, પેસ્ટિસાઇડ છાંટ્યું જ નથી હજી.
એક જરાય નથી આપ્યું.
ઝેર આપ્યું જ નથી હજી.
હા, અને ઓર્ગેનિક ઘણાને એવું માઇન્ડની અંદર હોય કે ઓર્ગેનિક જીરું ના થાય, તો એવા લોકો માટે ખાસ કે થાય છે, પણ થોડીક ધીરજ રાખવી પડે ને કે ભાઈ ટાઈમ, હા, મન મક્કમ રાખવું પડે.
હમ. મન મન મક્કમ રાખવું પડે.
જેનું મન મક્કમ છે એ જ ઓર્ગેનિક કરી શકે, બીજા લોકો ન કરી શકે. અને ઓર્ગેનિક દિશા ઉપર આજે ગવર્મેન્ટ બી જાગૃત છે અને કહીએ ને કે આવનારો સમય ઓર્ગેનિક નો છે, બરાબર ને? તો એની અંદર તમને જે અત્યાર સુધીમાં ત્રણ વર્ષના અનુભવ કયો તમે કે ક્રિશ ઓર્ગેનિક સાથેના અનુભવ છે કે ભાઈ તમારે ઓર્ગેનિક કરવું હતું ને તમને દિશામાં કઈ પ્રોબ્લેમ્સ ખરો? જે માહિતી આપણે જે માહિતી આપીએ છીએ ખેડૂતોને કે ભાઈ ગ્રુપના માધ્યમથી, એક સોશિયલ મીડિયાના માધ્યમથી અને ખેડૂતોના માર્ગદર્શનમાં તમને કઈ તકલીફ પડી છે ક્યારે?
કોઈ પ્રોબ્લેમ નથી. કોઈ તકલીફ નથી.
કોઈ તકલીફ નથી.
નહીં.
અને અમારો જે આજે કહીએ કે ભાઈ જે જવાબદારી લઈ છે એ હંડ્રેડ પર્સન્ટ પૂરી પાડીએ છીએ કે નહીં, તમે કહી શકો છો બધું જ.
પાડો જ હા, હા, પાડો જ છો.
સો ટકા.
હા, સો ટકા.
હા, અને આજે બે તમારી આજુબાજુમાં બે ઘેરા છે ને, એક પેસ્ટિસાઇડ ઘેરો અને એક ઓર્ગેનિક ઘેરો, તો બે સેમ સેમ છે ને ટૂંકમાં. કોઈ પ્રોબ્લેમ ખરો કે ભાઈ ઓર્ગેનિકની અંદર ઉતારો ઓછો આવે કે કોઈ ઉત્પાદન ના મળે, એવું બન્યું છે ત્રણ વર્ષની અંદર ક્યારે?
નહીં.
અને આપણા તમે ઓર્ગેનિક કરો છો એની મીઠાશ ક્વોલિટી કેવી હોય છે?
મીઠાશ તો સારી જ આવે ને એની.
મગફળી તમે આજે કરી હોય તો એની મીઠાશમાં અને માર્કેટ થઈ જાય છે ને ખેડૂતોને એમનેમ જ?
હમ. થઈ જ જાય છે, ઉતારા પૂરા જ આવે છે.
હા, કેમ કે બેક્ટેરિયા જેટલા જમીનમાં હશે, આજે તમે જીરું કર્યું છે તો જીરુની અંદર આવતા વર્ષે બી બોલશે, કેમ કે બેક્ટેરિયા જેટલા ડેવલપ થશે, જમીનની નિતાર શક્તિ આવશે, જમીનની નિતાર શક્તિ સારી હશે તો આપણે એની અંદર સારું કરી શકીએ.
તેલની ટકાવારી.
પહેલા વર્ષથી બીજા વર્ષે આપણો ખેડૂતોનો જે ધ્યેય હોય છે કે પહેલા વર્ષે પચાસ ટકા કરાવી, બીજા વર્ષે પંચોતેર ટકા કરાવી, અને તમે તો સો ટકામાં આવી ગયા છો આજે, એમ કહી તોય ચાલે કે આવા જીરુની અંદર બી તમે એક પણ પેસ્ટિસાઇડ ડોઝ નથી માર્યો, તો એ ગર્વની વસ્તુ કહેવાય અમારા માટે અને તમારા માટે બી, કે એટલી જે ધીરજ અને જે મક્કમતા કહીએ ને એ ઓર્ગેનિકની અંદર ત્યારે જ આવી શકે.
હમ.
એટલે હરેશભાઈ, જસ્ટ કે જીરુને કેટલા દિવસ થયા છે?
ત્યાં છે પંચાવન દિવસ.
સાઠ પંચાવન દિવસ થયા છે, અને એની અંદર ટોટલી ટ્રીટમેન્ટની અંદર જેમ જેમ પીએચ મેનેજમેન્ટ આપણે કર્યો છે, અને લાસ્ટ પીએચ આપણે ક્યારે આપ્યું હતું?
હમ. પાંચ દી પહેલા.
પાંચ દિવસ પહેલા.
હમ.
કોઈ સુકારાનો કોઈ પ્રશ્ન ખરો?
ચૌદ પંદર તારીખે.
હા,
કોઈ નતું, આમાં બધું દેખાય જો, ક્યાંય સુકારો જ નહીં.
સાવ તમે આ ઘેરાની કેપેસિટી જોઈ શકો છો, ક્યાંય કઈ પ્રોબ્લેમ્સ નથી.
હમ. હમ.
અને જીરુની અંદર આપણે જ્યારે અંગના ગોલ, એના રિઝલ્ટ તમને કેવા મળે છે?
હું ત્રણ વર્ષથી નાખું જ છું.
અંગના ગોલ અને અંગના ગોલ આજે કહીએ ને કે એક પેસ્ટિસાઇડ નો ઓપ્શન કહી શકાય કે ભાઈ અંગના ગોલની જે તાકાત છે ને અત્યારે બોલી શકે કે ભાઈ આપણે પાયાને એને મજબૂત કર્યો હોય તો પછી આવનારા સમયની અંદર એ સારામાં સારું રહે.
હમ. હમ.
અને પીએચ મેનેજમેન્ટ બધા વ્યવસ્થિત તમે કર્યા છે. અને તમે ત્રણ વર્ષ જૂના કસ્ટમર છો તો મારે તમને કશું સમજાવવું નથી પડતું અને કોઈ માર્ગદર્શન પણ નથી આપવું પડતું. એ કેમ કે ત્રણ વર્ષથી તમે ક્રિશ ઓર્ગેનિક સાથે જોડાયેલા છો, તો આજે બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ કહી શકાય કે આ ફિલ્ડનું, કે લોકો જ્યાં પેસ્ટિસાઇડમાં રિઝલ્ટ લે ને એવું જ રિઝલ્ટ ઓર્ગેનિકની અંદર જ છે, કે લોકોની ખાલી મેન્ટાલિટી છે કે ઓર્ગેનિક ના થાય. થાય છે ને હરેશભાઈ?
થાય છે, ક્ષમતા રાખવી પડે, ધીરજ.
હા, ધીરજ પેલી હોવી જોઈએ. અને ઓર્ગેનિક વસ્તુ કેવી છે, આજે ગમે એ વસ્તુ મારી ને તો એને ત્રણ દિવસ પછી રિઝલ્ટ આપવાનું ચાલુ થાય.
હમ.
રિઝલ્ટ પરબારું ચાલુ થાય છે, પણ દેખાવાની જે ક્ષમતા છે ને એ ત્રણ દિવસ પછી આવે. તો આપણે બધાને ખબર છે કે ભાઈ ધીરજ એની અંદર, જો તમારી ધીરજ ખૂટશે ને તો તમે ક્યારેય ઓર્ગેનિક નહીં કરી શકો, પણ ધીરજ હશે ને તો તમે આવનારા સમયની અંદર હાઈએસ્ટ હાઈએસ્ટ ઉત્પાદન લઈ શકશો, જમીન પણ સક્ષમ કરી શકો અને લોકોનું બી સારું કરી શકશો. આજે બીમારી કહીએ તો માજા મૂકી છે એમ કહી તોય ચાલે કે અત્યારે આજુબાજુના સેન્ટરની અંદર કેન્સર ડિસીઝ, આ બધા ડિસીઝ તમે જુઓ ને તો ઘરે ઘરે હવે ચાલુ થઈ ગયા છે.
હમ. હમ.
બે હજાર છવ્વીસ આવશે ને ત્યારે કેવો રાફડો ફાટશે ને એ કોઈને ખબર નથી, કેમ કે આડે ધડ માણસો પેસ્ટિસાઇડ નો યુઝ કરે છે. ત્યારે આવા જાગૃત ખેડૂત ને એના જે સોએ એકાદા આવા ખેડૂત હોય કે એનું મન મક્કમ કરીને બેઠા છે કે પેસ્ટિસાઇડ તો નહીં જ, તો એની અંદર સારું પણ પીરસાય અને સારી રીતના એ ખેતી કરી શકે, એ જ ધ્યેય અમારો છે કે અમારી સાથે જે જોડાય ને એ લાઈફ ટાઈમ જોડાય અને એની સાથે આપણે ઓર્ગેનિક ખેતી કરે અને પરફેક્ટલી રીતના ઉત્પાદન મળે. એટલે તમે જે લોકોને ઓર્ગેનિક વિશે શું કહેવા માંગશો કે ઉત્પાદન મળે કે ના? આ તમારી નજર સામે છે તોય તમારા શબ્દે કહી દો.
મન મક્કમ હોય એટલે મળે જ.
મન મકમ હોય એટલે મળે.
મળે જ.
અને તમે ત્રણ વર્ષથી આ મન મકમ કરીને બેઠા છો, બરાબર ને?
હમ.
અને જીરું આજે આવા જીરું કેટલા વર્ષે કર્યું છે તમે? ઓલા વર્ષે નહોતું કર્યું?
નહીં, છ વર્ષથી આઠ વર્ષથી બંધ હતું.
આઠ વર્ષથી બંધ હતું.
હા.
કરવું છે તો ઓર્ગેનિક જીરું કરવું છે, બરાબર ને?
હા.
એ સપનું આજે એવું લાગે છે કે સિત્તેર એસી ટકા આપણે પહોંચી ગયા છે.
મૂળ સાલ બધે. હા, સિત્તેર ટકા પૂગી ગયા.
હા, અને આમાં એક દવા દઈ અને હું છૂટી જાઉં ને એ કરતાંય ખેડૂતનું સામે મેનેજમેન્ટ હોવું જોઈએ. આજે સો લોકોને આપણે જીરું કરાવતા હોય અને નેવું લોકોને રિઝલ્ટ મળે, દસ ટકા લોકોને ના મળે, તો હરેશભાઈ જમીનના પ્રશ્ન હોઈ શકે છે ને?
હમ. જમીનના પ્રશ્ન હોય, પછી થોડીક કાળજીનો પ્રશ્ન હોય.
હા, કાળજીમાં પ્રશ્ન હોય છે. બધાને સેમ રિઝલ્ટ મળે. આજે સો વ્યક્તિ છે તો ભગવાને સો એ સો ને સરખા બનાવ્યા નથી.
હમ.
એટલે ખાસ જે લોકોને ઓર્ગેનિકની અંદર કદાચ દસ પર્સન્ટ રિઝલ્ટ, તો તમે તમારા જમીનના રાજા તમે જ છો. તમારી જમીનમાં શું પ્રશ્ન છે એ સોલ્યુશન કરો, જમીન લેબ કરાવો, જમીનની અંદર શું ઉણપ છે એના ઉપર કામ કરો. અને ત્રણ ત્રણ વર્ષથી આ ધીરજ રાખેલા જે ખેડૂત છે એમની પાસેથી અભિપ્રાય લ્યો કે ભાઈ હકીકતે તો છે ને ધીરજ રાખવી જરૂરી છે. કોઈ દિવસ કોઈ પણ વસ્તુ એક વસ્તુથી ક્યારેય કઈ બેસ્ટ સાબિત થતું જ નથી કે ભાઈ સોનાની વસ્તુ કહી શકાય કે એક સ્પ્રે માર્યો અને સારું સાબિત થઈ ગયું, એવું ક્યારેય નહીં બને લાઈફમાં. એટલે તમારે જમીન સુધારવી છે તો તમારે જ ફોકસ કરવો પડશે ફ્યુચરની અંદર કે ભાઈ મારે એક માઇન્ડથી સેટ કરી લ્યો કે ભાઈ મારે ઓર્ગેનિક તરફ જવું છે, તો એના હરેક રસ્તા ખુલતા હોય છે. પણ જો માઇન્ડની અંદર એમાં વિચારીને રાખ્યું હશે ને કે ઓર્ગેનિક કરવું છે અને પછી નહીં કરી શકીએ ને તો એ વસ્તુ ખોટી છે. એટલે મારી સાથે બી એવા જ લોકો આવે જેમને હકીકતે ઓર્ગેનિક કરવું છે, નહીં કે ખાલી વાતું. અને જેને કરવું છે ને એને હું બેસ્ટ પરફોર્મન્સ દઈ શકું. હરેશભાઈ દઈ શકું એમ છું ને ત્રણ વર્ષની અંદર અનુભવ સો ટકાનો કે કોઈ નુકસાની જતી જ નથી ક્યારે.
અનુભવ છે. હમ રાતે રાત્રે દસ વાગે બાર વાગે ફોન કરો તો એવો જવાબ મળે.
હા, અને આપણું જે ગ્રુપનું માધ્યમ છે, જે લોકોને આજે બધા લોકો બહાર, તમે ગ્રુપની અંદર છો તો જોવો છો બનાસકાંઠા, સાબરકાંઠા અને ઈ સાઈડના લોકો આજે ઓર્ગેનિક આપણી ટ્રીટમેન્ટ કરે છે. આપણે એમને નથી જોયા ને એને આપને નથી જોયા.
હમ.
તમે ગ્રુપના માધ્યમથી બધી ખબર છે કે
સુરેન્દ્રનગરના કેટલા કસ્ટમર છે અટાણે?
હા સુરેન્દ્રનગરના છે. બસ જેમને કરવું છે ને એ જ મારો કોન્ટેક્ટ કરે, નહીં કે વાતું કરવી એના માટે હું પણ ના કઈ કરી શકું. હકીકતે જેમને ઓર્ગેનિક ખેતી કરવી છે ને એની અંદર હું સપોર્ટ કરી શકું. કે હું એવું નથી કહેતી કે હું હંડ્રેડ પર્સન્ટ છું, પણ બનવાની કોશિશ કરું છું કે મારા ફાર્મરો મારી પાસે આવે ને આજે દસ વર્ષ થયા હું એમનું જસ્ટ કે એ પણ દિશામાં લઈ જાઓ કે ભાઈ ઓર્ગેનિક ખેતી તો કરીએ, આગળના પ્લાનિંગની અંદર એ પણ એનું સેલિંગ કેમ થાય ને એ પણ બધા વિચારી મળીને કરીએ કે એક ધ્યેય એવો નહીં કે ખાલી હું કરાવીને છૂટી જાઉં, પણ એ મારા ફાર્મરો મારી સાથે પાંચ પાંચ વર્ષથી આ જોડાયેલા હોય એના માટે હું હરેક જવાબદારીઓ લેવા રેડી છું.
બીજું હરેશભાઈ, આની અંદર આપણે ઉગ્યું ત્યારે મેં તમને એક કીધું કે આની અંદર એક ભૂલ થઈ છે.
હમ.
હમ.
કઈ ભૂલ છે?
શું હતી?
કઈ ભૂલ છે?
શું ભૂલ હતી? ઘાટું હતું, બરોબર.
ઘાટું હતું.
ઉગ્યું ત્યારે જ મેં કીધું કે આની અંદર આપણે આગળ જતા થોડીક તકલીફ કરાવશે.
તુમ મેં તમને કહી જ દીધું કે રોહિતભાઈ, જીરું ઘાટું ઉગ્યું છે, બિયારણ ઓછું નાખ્યું એ પ્રમાણે તોય.
એક એક દાણો ઉગી ગયો.
કેટલા કિલોનું વાવેતર છે?
હા, અઢી કિલાનું.
અઢી કિલોનું, બરોબર.
હમ.
તો એમ છતાં આપણે પટ મારીને વાવેતર કર્યું હતું તો એ ઘાટું ઉગ્યું છે.
હા, ઘાટું ઉગ્યું.
એ ત્યારે તમે મને ફોટા નાખ્યા ત્યારે મેં કીધું કે આની અંદર આ એક છે, પણ અત્યારે એ જે જોતા અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી.
હમ.
અને આપણે ઓર્ગેનિક કરીએ છીએ હરેશભાઈ, તો લોકોના માઇન્ડની અંદર હોય કે ખર્ચો કેલ્ક્યુલેશન વધી જાય. હકીકત એવું છે, ખર્ચ કે તમે છેલ્લે કરો એટલે કેલ્ક્યુલેશનમાં પેસ્ટિસાઇડ કરતા ઓછું આવે કે વધે આવે?
નહીં, ઓછું જ રહીએ, ઓછું જ રહીએ છેલ્લે.
ઓછું.
કેટલા દિવસે
હમ.
કેટલા દિવસે સ્પ્રે કરો છો?
આમાં હજી ચાર સ્પ્રે કર્યા ટોટલી.
ટોટલ?
હા,
અને આપણે જે થીપ્સની ને બધી છે ટૂંકમાં કેટલા અત્યારે માણસો માર્કેટમાં રાયડું પાડે છે થીપ્સની ની, તો આ જ્યારે પહેલેથી ટ્રીટમેન્ટ કરવામાં આવે એમાં પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય છે.
તો પ્રોબ્લેમ આમાં જો ગળો કે મચ્છી આવી જ નથી, નોર્મલ દવાઈ હોય ગઈ આવી એ.
હમ. કેમ કે બેક્ટેરિયાની ઓર્ગેનિકની એક તાકાત છે કે આપણી જે થીપ્સ, કથેરી, વ્હાઇટ ફ્લાય, મોલો બધા ઉપર કામ કરે, ઈંડા ફૂદા ઉપર કામ કરશે, એટલે આવનારી સાયકલ લોંગ થશે, એટલે તમે એ મેનેજમેન્ટની અંદર સો ટકા કામ કરી શકશો, બરાબર ને?
હમ.
એટલે આવા જાગૃત ખેડૂત કે ત્રણ ત્રણ વર્ષથી મને પણ ગર્વ થાય છે કે ત્રણ ત્રણ વર્ષથી આપણી સાથે એવા ઘણા બધા ખેડૂતો છે જે મક્કમ મન રાખી અને આપણી સાથે જોડાયેલા છે અને એને સો ટકા રિઝલ્ટ મળેલા છે. એમ તો એક એકાદ વર્ષ કરી અને મૂકી દેવું, છોડી દેવું એ નથી, પણ ધ્યેય કરો તો માઇન્ડથી કરો કે કરીશ તો ઓર્ગેનિક ખેતી કરીશ, બીજું કાંઈ નહીં કરે, અને સો ટકા રિઝલ્ટ મળે છે.
હા,
આ લાઈવ ફિલ્ડ છે અને લાઈવ ફિલ્ડની અંદર હરેશભાઈ અહીં કોઈને જોવા આવવું હોય તો આવી શકે ને? તો તમારો નંબર એક આપી દો.
આવી જ શકે. નવ્વાણું જીરો એકાણું ત્રેપન ત્રણ ચોપન.
હમ. એટલે લોકોને ખબર પડે કે ઓર્ગેનિક ખેતીની અંદર બેનિફિટ છે, છે ને છે. એટલે આપણા માઇન્ડથી સેટ કરીએ અને ઓર્ગેનિક દિશા તરફ વળીએ. આપણે આ સારું કરીએ, લોકોનું સારું કરી શકીએ અને આપણી માનું સારું કરીએ. આપણે જે જમીનમાં બેઠા છીએ ને પેલા તો આપણે એને માં માનીએ છીએ, તો માને ઝેર આપતા પેલા એકવાર વિચારીએ કે હકીકતે હું શું કરું છું. એક માઇન્ડની અંદર એવું હશે ને કે આની સાથેની લાગણી કે આપણે માં તો કઈ છીએ જમીનને, પણ હકીકતે તમારા જેવા ખેડૂતોએ સાબિત કરી બતાવ્યું છે કે માને ઝેર તો આપીશ જ નહીં, એ જે થશે અને એ સારું જ પીરશે ને હરેશભાઈ, એ ખરા.
હમ હમ હમ. અને એક ખેડૂને કાયમી માટે ખેતી કરવી હોય ને તો એક ગા રાખવાની.
હમ હમ એક ગા રાખવાની. સાઈડની અંદર ઘણું બધું આપણે શીખવાડીએ છીએ કે ભાઈ દૂધ ગોળનો સ્પ્રે મારીએ, ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધીએ કે આવનારા સમયની અંદર લોકો દસ વર્ષ પછી એટલી પેસ્ટિસાઇડ દવાથી કે આપણી જમીનની નિતાર શક્તિ નથી.
હા હા.
આજે નિતાર શક્તિ નહીં થાય તો આપણે બધા હેરાન થશું અને પેસ્ટિસાઇડથી પાકતું નથી.
હમ.
તો તમે બધા ઓર્ગેનિક દિશા તરફ વળો.
અરે આ આપણો વિસ્તાર એવો છે કે સતત ને સતત ત્રણની સાલની અંદર સેલ પડી હતી, બરોબર છે.
હા.
મગફળી તમારે વાવેતર હતી, મગફળીમાં કેટલું ઉત્પાદન મળ્યું?
મારે પાણીમાંથી તે હવા હવા પચી પચી મણ થાય.
બરોબર છે. આ બાજુના વિસ્તાર વાળાને બધાને ખબર હતી કે કેવી પોઝિશન હતી એની.
હમ. હમ.
હમ એટલે ખાસ કે લોકો આ આપણે આ માધ્યમ શું કામે બતાવવાનું કરીએ છીએ કે હકીકતે ઘણા લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી આવે છે અને બધું જ કરે છે, અને ઘણા બધા આપણા ખેડૂતો છે જે હકીકતે અપનાવી ચૂક્યા છે ખેતીની અંદર.
ક્યાં ભાગ્યો મયુર?
પણ એક માધ્યમ છે સીડ ટુ હાર્વેસ્ટિંગ સિવાય પોસિબલ છે હરેશભાઈ?
નહીં.
નહીં ને. એક બે પ્રોડક્ટ આપીએ તો આ કામ થઈ શકે છે, મારે કરવું છે કોઈ દી ના થઈ શકે.
નહીં થાય.
એટલે સીડ ટુ હાર્વેસ્ટિંગ સિવાય આપણે આવતા વર્ષથી બધું જ બંધ કરીએ છીએ. એક બે પ્રોડક્ટ ખેડૂતોને અસંતોષ થાય, કેમ કે એની અંદર માર્ગદર્શન પૂરું પાડવું છે. આપણે પહેલેથી છેલ્લે સુધીનું મેનેજમેન્ટ કરીએ ને ત્યાં જ આપણે જમીન ઉપર ને બધી રીતના કામ કરી શકીએ. એટલે ખાસ કરીને સીડ ટુ હાર્વેસ્ટિંગના બુકિંગ તલના ચાલુ થઈ ગયા છે, તો તમે કરાવો. પછી આગળ જતા કે ભાઈ અત્યારે જીરુની અંદર આપણે બધાને ના પાડીએ છીએ કે આવતા વર્ષે આવજો, કેમ કે નવા જૂના જે ખેડૂતો મારા ભરોસે આવ્યા છે ને ડિસ્ટર્બ ના થાય એટલા માટે. તો હકીકત જ અમને કરવું છે સીડ ટુ હાર્વેસ્ટિંગ સિવાય નહીં. અને આપણે આવતા વર્ષની અંદર ઘણા બધા આવા ઝેરા, આ વર્ષની અંદર જ ઘણા બધા ઘેરા બતાવશું કે લોકોને સંતોષ થાય અને ઓર્ગેનિક ખેતી હકીકતે આગળ આવે, બસ એ જ ધ્યેયથી. અને સૌ સાથે મળી અને ઓર્ગેનિક દિશામાં આગળ વધીએ. મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. અને સૌ સાથે મળીને ઓર્ગેનિક સ્ટેટ કરીએ કે ભાઈ આ જે એરિયાની અંદર રહી છે ને તે આખું ઓર્ગેનિક થઈ જાય, અને નહીં કે ગવર્મેન્ટના બેન્ડથી પણ ખેડૂતોના જાગૃતતાથી. બસ આ જ વાત કેવી છે. Thank you.